टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ટ્રમ્પ શાંતિના નામે તમાશો કરી રહ્યા છે, જેના લીધે વૈશ્વિક વ્યવસ્થા જ ખોરંભાઈ ગઈ છે. આખી વાતની શરૂઆત ગાઝાના યુદ્ધથી થઈ હતી. ગાઝામાં શાંતિ લાવવાની તેમજ ખંડેરમાં ફેરવાયેલા ગાઝાને ફરીથી બેઠું કરવાની આખી વાત છે. અહીં લડાઈ લડી રહેલા ઇઝરાયલ અને હમાસે ગયા વર્ષે ઓક્ટોબરમાં યુદ્ધ વિરામ કર્યો હતો. સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં બોર્ડ ઓફ પીસમાં જોડાવા કાગળ પર સહી કરવાના કાર્યક્રમમાં ઇઝરાયલ કે પેલેસ્ટીનની ઓથોરિટીના પ્રતિનિધિઓ સામેલ નહોતા. અલબત્ત ઇઝરાયલે કહ્યું કે તેઓ આ બોર્ડ ઓફ પીસમાં જોડાશે. મૂળ વાત ગાઝાની છે. ગાઝા ખરેખર પેલેસ્તીનનો ભાગ છે. હવે તમે આખો આ તમાશો જુઓ. પેલેસ્તીન ઓથોરિટીના પ્રેસિડેન્ટ મોહમ્મદ અબ્બાસ પુતિનને મળવા મોસ્કો ગયા. પુતિને અબ્બાસનું ભવ્ય સ્વાગત કર્યું. જે શાંતિના નામે ટ્રમ્પ સાહેબે દાવોસમાં પોતાની નવી પંચાયત બેસાડી છે, તેની અંદર અત્યારે શાંતિના બદલે નારાજગીનો ધુમાડો વધુ દેખાઈ રહ્યો છે. ઇઝરાયલ આ બોર્ડમાં જોડાવા તૈયાર છે, પણ એના મનમાં એક એવો ડંખ છે, કારણ કે ટ્રમ્પે આ બોર્ડમાં એના ચહેરાઓને સ્થાન આપ્યું છે, જેમનાથી ભારત અને ઇઝરાયલ બંનેને સખત વાંધો છે. વાત એમ છે કે આ બોર્ડમાં પાકિસ્તાનને સામેલ કરવામાં આવ્યું. આ વાત માત્ર ભારતને જ નહીં, પરંતુ ઇઝરાયલને પણ બિલકુલ પચી નથી. ઇઝરાયલ સારી રીતે જાણે છે કે આ મંચ પર પાકિસ્તાનની હાજરી એટલે શાંતિના પ્રયાસો પર આતંકનો ઓથાર રહેશે. ઉપરાંત ઇઝરાયલને પાકિસ્તાનના ખાસ દોસ્ત તુર્કીએ સામે પણ પ્રચંડ વાંધો છે. તુર્કીએ જે રીતે ગાઝા મામલે ઇઝરાયલ વિરુદ્ધ ઝેર ઓક્યું છે, એ જોતા ઇઝરાયલ માટે તુર્કીની સાથે એક જ ટેબલ પર બેસવું મુશ્કેલ છે. જો કે ટ્રમ્પ સાહેબને કોઈની નારાજગી પડી નથી. તેમને તો બસ પોતાની દુકાનમાં ભીડ જોઈએ છે. અને જરા વિચારો, જ્યાં સભ્યો જ એકબીજાને જોવા તૈયાર ન હોય ત્યાં આ બોર્ડ દુનિયામાં કેવી રીતે શાંતિ લાવશે? આ તો એવી પંચાયત થઈ જેમાં પંચ જ અંદરો અંદર લડી રહ્યા હોય. પાકિસ્તાને ગાઝામાં પોતાની સેના મોકલવા માટે શરતી હા પાડી છે. દાવોસમાં આતંકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ અને આર્મીના ચીફ અસીમ મુનીરે ટ્રમ્પ અને અમેરિકન વિદેશ મંત્રી માર્કો રૂબિયો સાથે મુલાકાત કરી, જેમાં પાકિસ્તાને સંકેત આપ્યો કે તેઓ ગાઝા માટેની ઇન્ટરનેશનલ સ્ટેબિલાઇઝેશન ફોર્સનો હિસ્સો બનવા તૈયાર છે. આ પાકિસ્તાનની સેના છે જે આતંકવાદના આકાઓને પાળવા માટે જાણીતી છે. એટલે સૌથી મોટો સવાલ એ છે કે શું તેઓ ગાઝામાં શાંતિ લાવશે?
ઇઝરાયલ પણ આ વાત ખૂબ જ સારી રીતે જાણે છે. ઇઝરાયલના કેન્દ્રીય મંત્રી નીર બરકતે ટ્રમ્પ સાહેબના મોઢા પર જ કહી દીધું કે આતંકવાદને ટેકો આપતા દેશોની સેના ગાઝાની ધરતી પર પગ ન મૂકી શકે. તેમણે તો ત્યાં સુધી કહી દીધું કે કતાર અને તુર્કી જેવા દેશોને પણ અમે નહીં સ્વીકારીએ, કેમ કે આ દેશો ગાઝાના જેહાદી સંગઠનોને ખૂબ જ મદદ કરી રહ્યા છે. ટ્રમ્પ ભલે તેમને બોર્ડમાં બેસાડે, પણ ગાઝામાં તો નહીં જ. ભારત ખાતે ઇઝરાયલના રાજદૂત રેઉવેન અઝારે પણ ગાઝામાં પાકિસ્તાની સેનાના પ્રવેશની વાતને સાવ ફગાવી દીધી છે. તેમનો ડર વ્યાજબી છે. પાકિસ્તાનની ધરતી પર લશ્કરે તૈયબા જેવા આતંકવાદી સંગઠનો અને હમાસ વચ્ચે વધી રહેલા સંબંધો કોઈનાથી છુપાયેલા નથી. સવાલ એ છે કે શું ટ્રમ્પ સાહેબ એટલા આંધળા બની ગયા કે તેમને આ ખતરો ના દેખાયો? ઇઝરાયલ નથી ઈચ્છતું કે પાકિસ્તાનની સેના ગાઝામાં જાય. બીજી તરફ ટ્રમ્પ ઈચ્છે છે કે પાકિસ્તાનની સેના ગાઝામાં જાય. જો કે પાકિસ્તાનની વાત કરીએ તો અત્યારે એ એક એવા રસ્તા પર ઊભું છે જ્યાં આગળ ખાડો છે અને પાછળ ખીણ છે. જે દેશના લોકો પાસે લોટ ખરીદવાના ફાંફા છે તે દેશના શાસકો અત્યારે વિશ્વ શાંતિના નામે અમેરિકાના દરબારમાં હાજરી ભરી રહ્યા છે. પાકિસ્તાનના army chief field marshal Asim Munir અત્યારે વોશિંગ્ટનની ગલીઓમાં ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ખાનગી લંચ લઈ રહ્યા છે. જનતા ભૂખી છે અને જનરલ સાહેબ વ્હાઇટ હાઉસમાં મેનુ કાર્ડ જોઈ રહ્યા છે. હવે સવાલ એ છે કે અમેરિકા પાકિસ્તાનને આટલું મહત્વ કેમ આપે છે? સૌથી પહેલું કારણ તો ભારત જ છે. ભારત ટ્રમ્પની મનમાની સહન કરવા અત્યારે તૈયાર નથી, એટલે માટે જ ભારતને ચીડવવા માટે અમેરિકાએ પાકિસ્તાનની સાથે દોસ્તી કરી. વળી મિડલ ઇસ્ટમાં પાકિસ્તાનનો પાવર વધી રહ્યો છે, જેમ કે એણે સાઉદી અરેબિયાની સાથે સંરક્ષણ કરાર કર્યો છે. એટલું નહીં, જોર્ડન અને ઇજિપ્તમાં એની સેના સંકળાયેલી છે. વળી અસીમ મુનીર ટ્રમ્પનો ઈગો પંપાળવામાં કોઈ કચાશ રાખતા નથી. હવે ટ્રમ્પે મુનીરને કહ્યું કે ગાઝામાં તમારી સેના ઉતારો, ત્યારે મુનીર ના પાડી શકે એમ નથી. જોકે એને લઈને પાકિસ્તાનમાં તોફાનો ફાટી નીકળે એવી પૂરેપૂરી સંભાવનાઓ છે. તમારે સમજવાની જરૂર છે કે પેલેસ્ટાઇન પાકિસ્તાનમાં એકદમ જ્વલનશીલ મુદ્દો છે. પાકિસ્તાનના લોકો ઇઝરાયેલથી ભારે નફરત કરે છે. પાકિસ્તાની પાસપોર્ટવાળાઓને તો ઇઝરાયલમાં એન્ટ્રી પણ નથી અપાતી. ઇઝરાયલની સાથે જેનું પણ કોઈ કનેક્શન નીકળે ત્યારે તેનો મરોજ થઈ જાય. આવી સ્થિતિમાં અમેરિકાના પ્લાનમાં જોડાઈને પાકિસ્તાને પોતાના સૈનિકોને ગાઝામાં ઉતારવાના છે. અમેરિકા અને ઇઝરાયલ હમાસનો વિરોધ કરે છે, એટલે સ્વાભાવિક રીતે ગાઝામાંથી હમાસનો સફાયો બોલાવવાની વાત છે. પાકિસ્તાનના લોકોને હમાસની સાથે સહાનુભૂતિ છે, એટલા માટે જ હમાસની વિરુદ્ધના કોઈ પ્લાનમાં પાકિસ્તાન જોડાય તો પાકિસ્તાનમાં એનો વિરોધ થાય સ્વાભાવિક છે. બલકે વિરોધ કરવા માટે ધમકીઓ પણ આપવામાં આવી રહી છે. ઇમરાન ખાનની પાર્ટી પાકિસ્તાન તહેરીકે ઇન્સાફ જ વિરોધ કરવા આગળ આવ્યું છે.
આ પાર્ટીએ બોર્ડ ઓફ પીસમાં જોડાવાના પાકિસ્તાન સરકારના નિર્ણયનો ભારે વિરોધ કર્યો. તેમણે કહ્યું કે આ મામલે પારદર્શિતા હોવી જોઈએ, એટલે કે પાકિસ્તાનની જનતાને કહેવું પડે કે પાકિસ્તાનના સૈનિકો ગાઝામાં જઈને શું કરશે. વાત હવે માત્ર ઇમરાન ખાનની પાર્ટી પૂરતી સીમિત નથી રહી. પાકિસ્તાનમાં વિરોધનો વંટોળ આખા દેશને પોતાની ઝપેટમાં લઈ રહ્યો છે. ટ્રમ્પ સાહેબના બોર્ડ ઓફ પીસમાં જોડાવાના નિર્ણય પાકિસ્તાન માટે ગળાનો ફાંસો બની રહ્યો છે. સૌથી મોટો સવાલ એ જ થાય કે જે દેશ પાસે પોતાના લોકોને લોટ પૂરો પાડવાના પૈસા નથી, જેની તિજોરીઓ સાવ તળિયા ઝાટક છે, તે 1 અબજ ડોલરની ફી ક્યાંથી લાવશે? આ રકમ પાકિસ્તાન માટે કોઈ પહાડ જેવડી છે અને આ વાતની જાણ થતાં જ પાકિસ્તાનની જનતામાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. લોકો પૂછી રહ્યા છે કે આ શાંતિનો સોદો છે કે પછી આખા દેશને ગીરવે મૂકવાનો કારસો? આમ પણ પાકિસ્તાનની જનતામાં ભારે રોષ છે. એક તરફ પીઓકેમાં આઝાદીના નારા ગુંજી રહ્યા છે, તો બીજી તરફ બલુચિસ્તાન આઝાદી માટે હથિયાર ઉઠાવીને સરકાર સામે જંગે ચડ્યું છે. સિંધમાં પણ અલગાવાદની આગ ભભૂકી રહી છે. ચારે બાજુથી દેશ જ્યારે ટુકડાઓમાં વહેંચાઈ રહ્યો હોય ત્યારે સરકાર પોતાની સેનાને ગાઝામાં મરવા માટે મોકલવાની વાતો કરી રહી છે. પાકિસ્તાની જનતા માટે આ બિલકુલ અસહ્ય છે. જે સેનાએ સરહદો સાચવવાની હોય અને દેશમાં શાંતિ જાળવવાની હોય તેને ટ્રમ્પના આદેશ પર ભાડે આપવાનો આ પ્રયાસ જનતાને ગુસ્સો અપાવી રહ્યો છે. આ નિર્ણયથી પાકિસ્તાની સરકાર અને સેનાએ પોતાના જ પગ પર કુહાડી મારી છે. જનતાને વિરોધ કરવા માટે હવે એક નવું અને મજબૂત કારણ મળી ગયું છે. લોકો કહી રહ્યા છે કે જે સરકાર પોતાની સરહદો સાચવી શકતી નથી, જે અફઘાનિસ્તાન સાથેના વિવાદો ઉકેલી શકતી નથી, તે દુનિયામાં શાંતિ સ્થાપવા કયા મોઢે નીકળી છે? આ શાંતિનો તમાશો હવે પાકિસ્તાનની અંદર જ એક મોટા ગૃહયુદ્ધ કે બળવાનું નિમિત્ત બની શકે છે. બોર્ડ ઓફ પીસથી દુનિયાભરમાં શાંતિ લાવવાની વાતો થઈ રહી છે, પરંતુ એના લીધે પાકિસ્તાનમાં અશાંતિ સર્જાશે એ સાવ નક્કી છે.